વલસાડના એસટી ડેપો સામે આવેલ ગોલ્ડન ચાયવાલા પર વલસાડની પ્રખ્યાત નવરંગ લસ્સીના માલિકની દાદાગીરી. 460 રૂપિયાનો સામાન લઈ માત્ર 150 પકડાયા હોવાનો આક્ષેપ. વલસાડ એસટી ડેપોની બરાબર સામે આવેલી ગોલ્ડન ચાયવાલા નામની દુકાનને એક ગ્રાહકે પોલીસની ધમકી આપી દાદાગીરી કરી હોવાની ઘટના સામે આવી છે. જો કે અન્ય ગ્રાહકો દ્વારા આ વ્યક્તિની ઓળખ વલસાડના જાણીતા નવરંગ લસ્સીના માલિક તરીકે કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે. ગોલ્ડન ચાયવાલા ચલાવતા યુવકના જણાવ્યા અનુસાર મોડી રાત્રે એક ફોર વ્હીલર ચાલક તેની દુકાને આવ્યો હતો. તેણે ચા, કોફી અને અન્ય સામાનનો ઓર્ડર આપ્યો હતો. આ શખ્સે દુકાનમાંથી પાણીની બોટલ 50 રૂપિયાની, બે કોફી, 60 રૂપિયાની ચાનું પાર્સલ, રજનીગંધા, વિમલ અને પાણીના બોટલનું આખું પેકેટ ખરીદ્યું હતું. દુકાનદારના જણાવ્યા મુજબ કુલ બિલ 460 રૂપિયા થયું હતું, પરંતુ કાર ચાલકે માત્ર 150 રૂપિયા આપીને બાકીના પૈસા આપવાનો ઇનકાર કરી દીધો હતો. જ્યારે દુકાનદારે પૈસા મંગાવ્યા ત્યારે આ શખ્સે પોતાનો રોબ જમાવતા લાયસન્સની માંગણી કરી હતી અને તારો વરઘોડો કાઢવો પડશે, સવારે 12 વાગે પોલીસ સ્ટેશન આવી જજે તેવી ધમકી આપી ગાળાગાળી કરી હતી. દુકાનદારે વધુમાં જણાવ્યું હતું કે તે સમયે ત્યાં હાજર અન્ય એક ગ્રાહકે દાદાગીરી કરી રહેલા શખ્સને ઓળખી લીધો હતો. દુકાન સંચાલકે ફોટો બતાવીને સ્પષ્ટતા કરી હતી કે પોલીસનો ડર બતાવનાર આ વ્યક્તિ પોલીસ અધિકારી નહીં, પરંતુ વલસાડની પ્રખ્યાત નવરંગ લસ્સીનો માલિક છે. આમ વેપારી સામે પોલીસના નામનો ખોટો ડર બતાવી પૈસા ન ચૂકવ્યાનો કિસ્સો ટોક ઓફ the town બન્યો છે.
મારું નામ રોહિત હીરામન બાગલે. આપણી દુકાન છે ડેપોના સામે ગોલ્ડન ચાય. એક માણસ આવ્યો રાતના ફોર વ્હીલ લઈને, ફોર વ્હીલ લઈને આવ્યો. મને ત્યાં ફોર વ્હીલ ભાઈ બોલાવ્યું, ફોર વ્હીલ ભાઈ બોલાવ્યું. મેં એના પાસે ગયો. પેલો એમ કે ચાય ગરમ છે. પેલો એમ કે, મેં કીધું એને, હા સર, ગરમ છે ચાય, ચાય ગરમ છે એમ કીધું મેં એને. પછી એ દુકાનમાં આવ્યો અંદર. દુકાનમાં અંદર આવીને સામાન વિમાન લઈ લીધું બધું. પછી મને પૂછવા લાગી ગયો, તમારા પાસે લાયસન્સ છે? મેં એને કીધું, સર, અમારા લાયસન્સ પ્રોસેસમાં મોકલેલું છે. પછી ગાળ આપવા લાગી ગયો. પછી દુકાનમાંથી સામાન લીધું. પેલા એ સામાન લીધું, પછી પોલીસને ધમકી આપે મને. પોલીસને ધમકી આપે એ કે તમારો વરઘોડો કાઢવામાં આવશે, વરઘોડો કાઢવામાં આવશે. મેં પોલીસ સ્ટેશન બોલાવ્યું છે સવારે 12 વાગે. એને લીધેલો 460 રૂપિયાનો સામાન લીધેલો અને મને રિટર્ન આપેલા એને પૈસા મને પાછા આપેલા. એ કેટલા આપેલા એને? 150 રૂપિયા આપેલા મને. એ વ્યક્તિ નવરંગ લસ્સીનો માલિક છે. મેં કસ્ટમર આવ્યો મારા પાસે, એ કે ભાઈ, મેં એને ફોટો બતાવ્યો પેલા ભાઈનો.
હા, એ મને કે પેલો કસ્ટમર મારો એમ કે આ તો નવરંગ લસ્સીનો માલિક છે એમ કીધું. એ લઈ ગયેલો એક પાણી બોટલ એક પહેલા લીધેલી 10 વાળી પીવા માટે. પછી એમ કે બે કોફી બનાવો, એમ કે 50 રૂપિયાની બે કોફી બનાવી. પછી 60 રૂપિયાની ચાય પાર્સલ કરી, બે રજનીગંધાના સેટ લીધા અને એક મિરાજ લીધેલું એક, એવું ટોટલ કરીને અને એક 20 વાળો પાણીનો બાટલો ને પૂરો આખું પેકેટ લઈ ગયેલો. એમ ટોટલ કરીને એનો 460 રૂપિયા બિલ થતું હતું. એને પૈસા આપ્યા 150 રૂપિયા આપ્યા મને ખાલી.